લાખણી તાલુકાના પેપળુ ગામે નકળંગ ધામમાં બેસતું વરસ અને ભાઈબીજનો ભવ્ય મેળો ભરાયો. લાખણી તાલુકાના પેપળુ ગામે આવેલ નકળંગ ધામ ખાતે ભાઈબીજના પવિત્ર દિવસે બેસતું વરસ અને પરંપરાગત મેળાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. ભક્તિભાવ અને ઉમંગના માહોલ વચ્ચે હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ ધામ ખાતે ઉમટી પડ્યા. ભાઈબીજના દિવસે દૂર દૂરથી ભક્તો નકળંગ ધામે દર્શનાર્થે આવ્યા. એક કિલોમીટર લાંબી ભક્તોની લાઈનો જોઈ શકાઈ હતી. ધામ પર સતત ભક્તિ, સંગીત, આરતી અને ધૂનના સ્વર વચ્ચે ભક્તિભાવ છવાયો હતો. મેળામાં વિવિધ પ્રકારના સ્ટોલ, મનોરંજન ઝોન અને ખાણીપીણીના સ્ટોલો પણ લાગ્યા, જેનાથી અનેક સ્થાનિક લોકોને રોજગારની તક મળી. ગામના યુવાનો અને ગ્રામજનોના સહયોગથી મેળાનું સુંદર આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે ધામના સંચાલકો અને સ્થાનિક આગેવાનો દ્વારા ભક્તોને સુવિધા મળે તે માટે ખાસ વ્યવસ્થા કરવામાં આવી, જ્યારે ટ્રાફિક વ્યવસ્થા જાળવવા સ્થાનિક તંત્ર નિષ્ક્રિય જોવા મળ્યું, જેથી વાહનોની લાંબી લાઈનો લાગી અને આડેધડ વાહનો પાર્કિંગ થવાથી વારે ઘડીએ ટ્રાફિક જામ થયો હતો, જેનાથી વાહન ચાલકો હેરાન થયા. જ્યારે મંદિર પરિસરમાં ભક્તોના પૂરથી આખો વિસ્તાર ભક્તિમય માહોલમાં રંગાયું હતું. રિપોર્ટર જીગર ચાવડા, ભીલડી.